જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના પંથકમાં વરસાદ ખેંચાતા જગતનો તાત ચિંતિત જોવા મળી રહ્યો છે. લાંબા વિરામ બાદ પાક પર સુકાની અસર જોવા મળી રહી છે. મગફળીનો પાક અઢી મહિનાનો થઈ ગયો છે, જોકે વરસાદના ન આવવાના કારણે આ સૂયા દેખાવા છતાં આ વૃદ્ધિ મંદ જોવા મળી રહી છે. વરસાદ ઓછો પડતા ખેડૂતોને કૂવામાં મોટરો મૂકીને પાણી પુરવઠો શરૂ કરવાનો વારો આવ્યો છે. ક્યાંક રેડથી તો ક્યાંક ફુવારા દ્વારા પાકને પાણી આપવામાં આવી રહ્યું છે. જગતનો તાત પાક બચાવવા માટે દિવસ રાત ખેતરમાં મહેનત મજૂરી કરી રહ્યો છે. સાતમ આઠમ તહેવાર નજીક થતા ખેડૂતો વાડી છોડીને ક્યાંય નથી જઈ શકતા. ખેડૂતોના ચહેરા પર ચિંતા અને થાક સ્પષ્ટ જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં વરસાદ નહીં પડે તો પાકને મોટું નુકસાન થવાની શક્યતા છે. ખેડૂતોએ કુદરતને વરસાદ માટે પ્રાર્થના પણ શરૂ કરી છે.
લક્ષ્મણભાઈ ભલે ગયા, ગામ આંબેસા. ભાઈ, માંડવી અટાણે હુકાય છે, વરસાદની જરૂરિયાત છે. હુયા બે હગે નહીં, ફૂલ છે નહીં. તો ભગવાન આમ મહેરબાની કરે, વરસાદ થાય તો આમાં કંઈક ખેડૂતને થાય. બજાર ભાવ કંઈ આવતો નથી. અટાણે કરવું શું? આમાં ખેડૂતને બહુ તકલીફ છે. પાવર પૂરતો આપે એ અમારી માંગ છે.
વરસાદની અત્યારે ખાસ જરૂરિયાત છે. માંડવીને ફૂલને ફૂયાની જે પરિસ્થિતિ છે, વરસાદ વાતે અત્યારે અટકી ગઈ છે. ખેડૂતોને દિને રાત મહેનત કરવી પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. પાણી તો હાલના તબક્કે છે જ પાવા પૂરતું, પણ પાછળના દિવસોમાં કુદરત જો વરસાદ ન આપે તો ખેડૂતોને બરબાદીના પાયા ઊભા થાય. કુદરત જો વધારેમાં વધારે વરસાદ આ વિસ્તારના તાલુકામાં થાય, કુદરત પણ માંગણી અને લાગણી છે, તો ખેડૂતોને બે પૈસા મળે એવી કુદરત પાસે આધારિત છે. એ અપેક્ષાને આશા રાખીએ. કુદરત જે કરશે કંઈ પણ સારું જ કરશે. હમ.
મારું નામ રાઠોડ વિપુલ, માળીયા હાટીના ગામ. અત્યારે પરિસ્થિતિ એવી છે કે કુદરત ખેડૂતથી રૂઠી ગયો છે. અત્યારે ખેડૂતને મગફળીની અંદર સૂર્યા ફૂલ અવસ્થાએ પાક છે, તો અત્યારે ખરેખર ખાસ વરસાદની જરૂરિયાત છે. સરકાર સપોર્ટ આપે, દસ કલાક પાવર આપે છે, તો જે વાતાવરણ અને કુદરતની જે દયા જોઈએ તે વસ્તુ અત્યારે ખેડૂતને નથી. એટલે અમે ભગવાન પાસે એવી પ્રાર્થના કરીએ કે વહેલી તકે વરસાદ થાય તો આવનારા દિવસોમાં ખેડૂત પાસે પાંચ પૈસા મળે અને ફોલ પાણી સારા થાય એવી પ્રાર્થના.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.